આપણે ધોરણ-10માં વિષય ગણિત ચેપ્ટર નંબર 2 બહુપદીઓ, એમાં સ્વાધ્યાય 2.1 એનો દાખલા નંબર 1 આપણે આજે જોવાનો છે. સેમ ટુ સેમ ઉદાહરણ નંબર 1 જેવો છે કે જેને આપણે આલેખને જોઈને આપણે જ્યારે જવાબ આપ્યા હતા એવો જ દાખલો આપણે આજે જોવાનો છે. રકમ છે, નીચે આકૃતિમાં કોઈ બહુપદી p of x માટે y બરાબર p of x ના આલેખ આપેલ છે. દરેક કિસ્સામાં p of x ના શૂન્યોની સંખ્યા શોધો. સેમ ટુ સેમ ઉદાહરણ નંબર 1 જેમ આપણે ગણ્યું હતું એમ જ આપણે દાખલા નંબર 1 આજે જોવાનો છે. તો આપણે આલેખ ઉપરથી આપણે જે છે એ શૂન્યોની સંખ્યા શોધવાની વાત કરવાની હોય ત્યારે તમારે આ ખાસ જોવાનું રહે, y બરાબર p of x. Y બરાબર p of x એટલે આપણે x અક્ષને ધ્યાનમાં રાખવાની છે. X અક્ષ જે છે, આલેખ x અક્ષને જેટલા બિંદુમાં છેદતું હશે એ આપણો જવાબ થશે. તો એમાં આપણે પહેલો આલેખ જોઈએ તો જો આ x અક્ષ છે, આ y અક્ષ છે. તો આપણને જે આલેખ આપેલો છે એ x અક્ષને સમાંતર છે. X અક્ષને કેવો છે? સમાંતર. Y અક્ષને લંબ થાય, x અક્ષને સમાંતર. એટલે કે x અક્ષને આપણો આલેખ ક્યાંય છેદતો નથી. તો આપણે શૂન્યોની સંખ્યા શું થશે? શૂન્યોની સંખ્યા તો કે 0, એટલે કે શૂન્ય થશે. હવે આવે છે આપણે બીજો આલેખ. તો બીજો આલેખ જે છે એ x અક્ષ અને y અક્ષ. તો x અક્ષને આલેખ જે છે એ કેટલા બિંદુમાં છેદે છે? તો આ આલેખ જે છે એ x અક્ષને એક બિંદુમાં છેદે છે. કેટલા બિંદુમાં છેદે છે? એક બિંદુમાં. તેથી શૂન્યોની સંખ્યા કેટલી થશે? 1 થશે. હવે ત્રીજો આલેખ આપણે જોઈએ તો ત્રીજો આલેખ જે છે એ x અક્ષને કેટલા બિંદુમાં છેદે છે? જો તો આ 1, 2 અને 3, એટલે કે 3 બિંદુમાં છેદે છે. તો શૂન્યોની સંખ્યા કેટલી થશે? તો કે 3. એના પછી ચોથો આલેખ x અક્ષને, જો આ આલેખ આપણે આપેલો છે, x અક્ષને કેટલા બિંદુમાં છેદે? 1 અને 2. તો શૂન્યોની સંખ્યા કેટલી થશે? 2. ટૂંકમાં આપણે આપ્યું છે y બરાબર p of x, તો x અક્ષને આપણે જે આપેલ આલેખ છે x અક્ષને જ્યાં છેદે એ બિંદુ જ આપણે ધ્યાનમાં લેવાના થશે. હવે આ પાંચમો આલેખ જે છે એમાં x અક્ષને આપણે આલેખ જે છે એ 1, 2, 3 અને 4, એટલે કે શૂન્યોની સંખ્યા કેટલી થશે? 4. અને એના પછી જે છે છઠ્ઠો આલેખ, એમાં x અક્ષ અને આ y અક્ષ. તો જો આપણો આલેખ જે છે x અક્ષના 1, 2 અને 3. એક્સ અક્ષને આલેખ કેટલા બિંદુમાં છેદે છે? 3 બિંદુમાં. તો શૂન્યોની સંખ્યા કેટલી થશે? તો કે 3. સાવ ઈઝી છે. એક્ઝામમાં એક ગુણમાં પૂછાવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. તો અહીંયા આપણે સ્વાધ્યાય 2.1 એનો દાખલા નંબર 1 જે છે એને પૂરો કરીએ છીએ.